ગાંડા ઉભો રે, પાગલખાનેથી ભાગ્યો હોય પાછો ભાગ્યા, ઉભો રે. એ ગાંડા ઉભો રે, તું નહીં પકડાતો મારી નોકરી જાય છે. ઉભો મર તારી જાતના. એટલે આ કોનો ફોન આવ્યો? તો કમિશનર સાહેબનો ફોન છે. હલો સાહેબ. હા, નો હોય. અરે પણ સાહેબ, હું એક ગાંડા વાયણ તો દોડું છું, આ બીજો નીકળી ગયો. એ હાલો સાહેબ, તમે રાખો. હા, બેયને પકડીને હું પાગલખાને લેતો જાઉં છું. હા હા હા. હાલે, આ બીજો ગાંડો નીકળી ગયો.
કાળું શેઠનું કાળું નાણું લેવા જવાનું છે, કાંઈ કા જાવું જોઈશે. અરે બાપરે, કોનો ફોન આવ્યો? લે, આ તો કાળું શેઠ નો જ ફોન આવ્યો, ઉપાડવા દે. હાલો, હા બોલો કાળુ શેઠ. એ કાળુ શેઠ, તમે ઉપાધિ કરો માં, હું તમારું કાળું નાણું જ લેવા જાઉં છું. હા હા, હાંજ પડે ને તા તમારા બધા પૈસા લઈને વી આવીશ. એ હા, અત્યારે રાખો ફોન, હાલો હું જાઉં છું. એ હારું હાલો. આ કાળું શેઠે હારે ને હારે ઘાણી કરતા હોય, ભાઈ જવા દે હવે. અરે બાપરે, આ પોલીસ વાળો મારા આમ કેમ ધોળામ ધોળાવે? અહીંની મને પોલીસ વાળાને ખબર ન પડી ગઈ ને કે હું કાળું શેઠ નું કાળું નાણું લેવા જાઉં છું. હું જો હાથમાં આવી જઈશ ને તો મને મારી મારીને લાલ સોયતરા મારા કાઢી નાખશે. સાહેબ મને પકડે નહીં, પેલા ભાગવા દે. ઓય બાપા, અરે બાપ રે, પોલીસ વાળા તો મારી વાય જ છે. હવે મારે શું કરવું? એક કામ કરવું, આ બાથરૂમમાં કરી જાવ.
મારો દીકરો મારો ક્યાં વિયો ગયો કાંઈ ખબર ન પડી મને તો. આ કોનો ફોન આવ્યો? તો સાહેબનો ફોન. હા સાહેબ, એ હા, હું વાહેણ ને વાહેણ રખડું છું તમ તારે. એ હા, ઈ પકડાઈ જાય ને એટલે મારી મારીને એના તો આમ તો સોયત્રા કાઢી નાખવા છે. હાલે એવો ન રવા દો. હા હા, પકડીને તમ તારે હું ન્યા જ લાવું. હા હા, રાખો.
અરે બાપરે, આ પોલીસ વાળો તો મને જ ગોતે છે. સાહેબને ફાઇનલ ખબર પડી ગઈ કે હું કાળું નાણું જ લેવા આવ્યો છું. સાહેબ ને કે આજ જો હાથમાં હું આવી જાય ને તો મને મારી મારીને તોડી નાખશે. હવે શું કરવું? કાંઈક તો કરવું જોઈશે. એક કામ કરું, હામી પાર્ટી વાળાને ફોન કરીને કહી દઉં કે હું આડિયો કરીને કાળું નાણું લેવા આવું છું.
હા, હવે કારું શેઠનો માણા આવી ને ઘાયગા કારું નાણું લઈ જાય તો સારું છે. મારે આને હવે કેટલાક દી હાસવવું, ક્યારે લેવા આવશે હવે? આ ફોન અત્યારે કોનો આવ્યો? હાલે, આ તો કારું શેઠના માણાનો.
હાલો,
હા બોલો.
એ મારી વાત કાન ખોલીને સાંભળ ભાઈબંધ.
એ હા બોલો ને, સાંભળું જ છું.
હું રહ્યો ને કાળું નાણું ગાંડો બનીને લેવા આવું છું, બરોબર?
કા પણ
એટલે પણ કાકા, પોલીસ વાળાને ખબર પડી ગઈ છે કે કાળું નાણું હું લેવા આવવાનો છું.
નો હોય.
હા, એટલે હું ગાંડો બનીને લેવા આવું છું, તું કાંઈ કા મને આપી દીજે, બરોબર?
એ કાંઈ વાંધો નહીં, કાળું નાણું તૈયાર જ છે.
એ હારું હાલ, હા પૈસા કપલેટ રાખજે.
હા ત્યાં એ પૈસા તૈયાર જ છે. એ હા, આવીને લઈ જાઓ.
એ હા સાહેબ આમ જાહે તા લાય કાંઈ કા ગાંડો બની આવું અને પછી કાળું નાણું લઈને અહીંયાથી હટકી જાઉં.
આહા હા, અંગડી એટલી લાગી છે. હા, જલ્દી કમર બંધ કરવાનું. તાર જાતના ગાંડા એક કોરથી ફૂલ અંગલ લાગી હતી ને, ડબલું થોડવાનું. હવે જલ્દી જલ્દી બીજું ફરવા જાવું જોશે.
હા, હવે થઈ ગયો હું ગાંડા રોકો. હવે કોઈ પોલીસ વાળો મને ઓળખી ન એકી. લાય કાયા કાયલો જાવ કાળું શેઠ નું કાળું નાણું લેવા. હા હા, પછી કાળું શેઠ મારો પગાર વધારી દેશે. લાય જાવા દે, અસલ ગાંડા રોકો લાગુ હું.
હા હા હા, આ કારુ શેઠ નો માણા ગાયગા આવે ને પૈસા લઈ જાય ને તો એક કામ પતે. ક્યારે કારુ શેઠ નો માણા ગાંડો બનીને આવશે હવે? આ ગાયગા આવે તો સારું હવે. એટલે તારી જાત ના બોલતો તો હોય. હાલે હવે હાલ લઈ જા. લે હજી તો નોટંકી કરે. હાલે લઈ જા, મને ખબર તને પોલીસની બીક લાગે છે. જવા દે જવા દે, નીકળ હાલ. હા લે હવે મારે એક કામ તો પત્યું પૈસાનું. લાય હવે જવા દે.
મારો બેટો મારો આ ગાંડો ક્યાં ભાગી ગયો છે, આને ક્યાં પકડવો મારે? એટલે આ ઓલો ગાંડા જેવો જ લાગે. આ ઓલા સાહેબે ફોન કરીને કીધું હે કે આ બીજો ગાંડો ભાગ્યો ઈ જ લાગે. લાય પેલા એને પકડવા દે, જવા દે તો.
હા, લાય લાય, કાંઈ કા જવા દે કાળું નાણું લેવા. બોલો મારી વાટ જોઈને બેઠો હોય છે. હા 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 હા.
તારી મને ઉભો રે તો, કેર નો હાથમાં નથી આવતો નહીં. તને એમ કે આ ટપુ જમાદાર નહીં પકડી શકે હે? તું હાથમાં આવ્યો ને એમ હમણે બીજો હાથમાં આવી જવાનો.
અરે બાપ રે, એ સાહેબ, એ સાહેબ, હું તમારા પગે પડું સાહેબ. એ સાહેબ, હું કાળા નાણાંનો ધંધો હું નથી કરતો, એ તો કાળું શેઠ કરે છે સાહેબ. એ મને પરાણે કાળા નાણાંનો ધંધો કરાવે છે સાહેબ. અને આ ગાંડો બન્યો હોય ને તોય મારી મજબૂરીમાં બન્યો છો સાહેબ, મને જવા દ્યો.
પકડતો તો ગાંડાને અને હાથમાં આવી ગયા કારા નાણા વાળા. બતાય કારું નાણું તારું ક્યાં છે? હાલ
સાહેબ, તમને નથી ખબર કે હું કાળા નાણાંનો ધંધો કરું છું?
ખબર હોય તો તું ગોતી ન લઉ, દેખાય ન કરો. હાલ, હાલ, દેખાય.
ઓય બાપા, મને આ વગર લેવા દેવા એ સાહેબ ને કહી દીધું બધું મેં.
હાલ આમ, હાલે આ તારા હાથમાં રાખ વાળ ને. હાલ આમ. હાલ, બતાય.
સાહેબ, સાહેબ બતાવું છું. અરે બાપ રે.
હાલ બતાય, કયો કારા નાણાં ધંધો કરે છે?
સાહેબ, તમને કહું કહું, ઊભા રહ્યો. જોવો સાહેબ, આ હામું મકાન દેખાય ને, એ ભાઈ કાળા નાણાં ધંધો કરે છે. એ જ અમારા કાળું શેઠ નું કાળું નાણું હાસવે છે.
હાથ પાડ.
પણ સાહેબ, આ પોલીસ ના કપડા ભારેથી ભાગી ન જાય.
એ વાતે તારી હાચી છે હો. જો હું અહીં હંતાઈને બેઠો છું, તું હાથ પાડ અને કારું નાણું લઈ લીજો હો.
એ હા સાહેબ.
ભાગવાની કોશિશ ન કરતો ને હો.
ના ના સાહેબ, હું નહીં ભાગું.
હા એમ.
પાછો ગાંડો બની જાવ તો જ કાળું નાણું આપશે, નખર આપશે નહીં. હા ભાઈ, હા ભાઈ, બહાર આવજો ને. આ ક્યાં મરી ગયા? એટલે આવો ને, આવો ને કાકા.
એટલે શું છે?
આપણે ફોનમાં વાત થઈ હતી, ખબર છે કે હું ગાંડો બનીને આવીશ અને કાળું શેઠ નું કાળું નાણું લઈ જાય. લાવો કાળું નાણું.
પણ ઈ તો ગાંડો બનીને એક આવ્યો તો એને જ મેં દઈ દીધું.
એટલે હું ઘાણી કરો છો અત્યારે? હું ગાંડો બનીને આવ્યો છું, લાવો.
એટલે હું ઘાણી ન કરતો ને તમે મારી ઘાણી કરો છો, શું પત્તે ઠોકો?
હે, તો આ મારો દીકરો બીજો કયો ગાંડો હશે? મને
એ ઈ ઓલો ગાંડો. એ ભાગતો નહીં, અહીંયા અહીંયા. પેલા આમ જો ગાંડાને પકડાવો અને પછી તમારો વારો છે. કારા નાણાંનો ધંધો કરો છો ને, હાલો મોર થાવ. ભાગવાની કોશિશ ન કરતા, ગાંડાને પેલા પકડાવો. ગાંડો હાથમાં ન હોય ને તો બેયના સોચરા કાઢી નાખીશ. હાલો મોર થાવ.
સાહેબ, એ કાળું નાણું તો બધું એ ગાંડા પાસે છે, તો એ પૈસાનું હું થયું હશે?
હાલો
હાલો ગાયકા.
હાલો.
બાપા, અરે બાપ રે! એ સાહેબ, આમ તો જોવો, આ ગાંડો મારો દીકરો કાળું શેઠ નું કાળું નાણું હરગાવે. આમ તો જોવો, પૈસા હરગાવે. એ ગાંડા, હે હે હે, તારી મને! અરે બાપ રે, અરે બાપ રે, અરે બાપ રે! એ સાહેબ, મારા દીકરા ગાંડા એ બધા પૈસા હરગાઈ નાખ્યા. આમ તો જોવો.
વાહ ગાંડા વાહ, દુનિયાની માલપા કામ ન કરે એવું પેલું કામ તે કર્યું હો. <laughs>
સાહેબ,
એ કારું નાણું હોય ને ઈ જ હરગે, બાકી નો હરગે. <laughs> આમ જો, હાલો હવે બેયને જેલમાં લઈ જવા. હાલો હાલો,
સાહેબ, જવા દો ને.
જાવા ક્યાંક દેતા. હાલો.
<laughs>